નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના લિંબાયતમાં લાઉડસ્પીકરનો ઉપયોગ કરીને SIRમાં ફોર્મ ન ભર્યા હોય તો આધાર, પાન કાર્ડ, રાશન કાર્ડ અને આયુષ્યમાનના લાભો નહીં મળે એ માટેની જાહેરાત કરતો એક વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં લિંબાયત વિધાનસભા મત વિસ્તારના નીલગિરી અને આસપાસના વિસ્તારોમાં કેટલીક ઓટો રિક્ષાઓ લાઉડસ્પીકરનો ઉપયોગ કરીને આ ભ્રામક જાહેરાતો કરતી હોવાની માહિતી વહીવટી તંત્રને સાંપડી હતી. જો કે આ ઓટો રિક્ષાઓ ઉપર કોઈ પણ પક્ષ, સંગઠન કે જૂથનું નામ, બેનર કે ધ્વજ નહોતું. એક તરફ ચૂંટણી વિભાગ દ્વારા મોટી સંખ્યામાં અધિકારીઓની ભરતી કરીને તમામ જે નિયત મતદારો છે એ પોતાના મતાધિકારોથી વંચિત ન રહે તે માટેની મહામહેનત કરવામાં આવી રહી છે, ત્યારે લિંબાયતમાં ચોક્કસ લોકો SIRના મામલે બોગસ પ્રચાર પણ કરી રહ્યા છે. આ બનાવની ગંભીર નોંધ લઈને સુરત જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા સીસીટીવીને આધારે વિવિધ ટીમો બનાવીને તપાસ શરૂ કરી છે. સુરત જિલ્લા સમાહર્તા દ્વારા આ સમગ્ર ઘટનાનું અવલોકન કરીને તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. ચૂંટણી અધિકારીના જણાવ્યા અનુસાર ચૂંટણી વિભાગ દ્વારા આવી કોઈ જ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી. એટલું જ નહીં, પરંતુ SIRના મામલે કોઈ પણ પ્રકારની ગેરમાર્ગે દોરતી જાહેરાતોથી ભરમાવાની જરૂર નથી એવી પણ જાહેરાત અને એવી પણ જાહેર અપીલ તંત્ર દ્વારા કરવામાં આવી છે.
જે સીસીટીવી લિંબાયત વિસ્તારના વાયરલ થયા છે એ માટે લિંબાયતના ઈઆરઓ શ્રીને તપાસ અહેવાલ મોકલી આપવા જણાવ્યું છે. ખાસ કરીને જે સીસીટીવીમાં રેશન કાર્ડ, આયુષ્યમાન કાર્ડ જેવા કાર્ડ લાભાર્થીઓ માટેના કાર્ડના લાભ મળતા બંધ થઈ જશે એનું જણાવે છે, પણ એવું કોઈ ચૂંટણી પંચ દ્વારા એવી કોઈ સૂચના આપવામાં આવેલ નથી. ચૂંટણી પંચ દ્વારા જે અત્યારે SIRની કામગીરી અત્યારે આખા ગુજરાતમાં કરવામાં આવે છે, તો એ SIRની કામગીરી મતદાર યાદી માટેની જ છે અને ખાસ કરીને મતદાર યાદી સાચી બને, સઘન બને એ માટેના પ્રયાસ છે. અને હું જાહેર જનતાને, મતદારોને અપીલ કરું છું કે જાય આપનું ઈ એપ ફોર્મ જે આપના વિસ્તારના બીએલઓ દ્વારા આપને આપવામાં આવ્યું છે એ વહેલી તકે પરત કરે અને એમાં જે પણ દસ્તાવેજી પુરાવો રજૂ કરવાના છે તો એટલી સંખ્યામાં એ દસ્તાવેજી પુરાવો સાથે સહિત અમારા બીએલઓ શ્રીને અથવા ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા સ્ટાફને એ પરત કરે તો અત્રેની કામગીરી, આપણા જિલ્લાની કામગીરી સારી રીતે આગળ વધી શકે અને એસઆઈઆરની કામગીરી વ્યવસ્થિત પૂર્ણ થાય.
સર, આ કેટલી ગંભીર બાબત છે? જો કદાચ ગેરકાયદેસર હશે તો કઈ રીતની કાર્યવાહી થઈ શકે છે?
એ એના માટે જોગવાઈ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.